મર્સિડીઝ છે ને પ્રોફેશનલ લોકોની, ફોર્ચ્યુનર છે ને. આ પુશ બટન હે ને આમાં પુશ બટન, આનો પાવર કંટ્રોલ ના થાય. આ તો ક્યાંય દેખાય નહીં. તો ભાઈ લોગ, હા કે મગાવ્યા હે બર્ગર ઠંડુ. અરે જબલું જોતું હોય તો ઘેર આપણે ઘણા પડ્યા, લે આ લેતો આવ્યો.
તમારા ગામમાં આવો સર્વિસ સ્ટેશન છે કે નહીં?
નવું લીધું હે, જોઈ લ્યો. કોંગ્રેચ્યુલેશન કરજો ભાઈ ફટાફટ. રામ રામ ડેરીને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. સવારના પોરમાં તો બધા વ્લોગ ચાલુ કરે, આજ તો રૂંઢે તમારા ભાઈ વ્લોગ ચાલુ કર્યો હે.
કોપી ગાઈસ, મારી કોપી મારી.
કેને કોણ કપે, કોણ કપે?
હમણાં જ મેં 2 દી પહેલા વ્લોગમાં કીધું હતું, આ હવારના પોરમાં ચાલુ કરવા વાળા અમારા વ્લોગ જોઈ છે ને બહુ પછી વ્લોગ ચાલુ કરે.
હવે તું ભાઈ ઈ મને જોઈ જોઈને વ્લોગ બનાવતા હિખન મને કે અટાણ હે ને એક ભાઈબંધના ખાસ આપણે ફાર્મે આવ્યા હે.
અને
ફાર્મ બહુ જોરદાર હે પણ હું રિલેટિવ, હા એટલે ભાઈબંધના રિલેટિવના ગણિત સમજો યાર તમે, આ બધા યાર સમજી ના હગે.
ભાઈબંધ ના પણ રિલેટિવ નો ભાઈબંધ. ઓકે ઓકે. અને મારા ભાઈબંધે બ્લોગ ચાલુ કર્યો કેમ કે હાથમાં ફોર્ચ્યુનર ની મર્સિડીઝ ની ચાવી આવી ગઈ.
લપ ને લપ ને એક મિનિટ, અરે યાર તમે રિવીલ કરી નાખો એ જ તમારો વાંધો છે.
ઓકે મિત્રો, હજી એક ચાવી ગાડી નથી આવી.
એ પકડ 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 પકડ, એક મિનિટ ઉપર. અને આ હાથમાં હે ને બે આપણે ચાવી છે. આમ સેટો જા આમ.
ઓનલી ફોર્ચ્યુનર લવર.
હાલ હાલ હાલ, કયો હાથ છે? ડાબો.
એમ તો મને કેમ ખબર પડી તું કહેતો આ જ ફોર્ચ્યુનર.
હા ઈ જ ગેમ હે. કયો હાથ જલ્દી બોલ. હા તે હાલ, એટલે મર્સિડીઝ
એ નથી જોતું ફોર્ચ્યુનર.
મર્સિડીઝ છે ને પ્રોફેશનલ લોકોની, ફોર્ચ્યુનર છે ને.
જાઓ ચાલ નીકળ નીકળ.
એ રેસ કરવી તો આવજો, અટાણ લપ નહીં ખોટી. તો ગાઈસ ફર્સ્ટ ટાઈમ એવર હે ને આપણા ગાડીમાં બેસી હે, જોઈ લે. આ પુશ બટન હે ને, આમાં પુશ બટન સિવાય મને મેળ ના આવે. યસ, આપણું ફેવરેટ વાળું આ ભાઈ, આની અંદર પુશ બટન હે. જો તમને જરીક દેખાડી દઉં આ ટાઈપનું. જો અહીંયા પેન ડ્રાઈવ કઈ રીતે ચડે એ રીતના જામ ચડે. ફોકસ નથી ગાઈસ, આમાં આવી રીતના ચાવી ચડે, જોઈ લે. ઓટોમેટિક હે. હા, this is Mercedes Benz. આનો ગેર ક્યાં ગયો? ગેર આનો અહીંયા આવે, જો દેખાય અહીંયા, ये इसका गेयर रहा और जैसे ही मैं जाता हूँ D1 में ये हो जाती है चालू। हैंड ब्रेक નથી ને ભાઈ? તો ભલે. आज तेरा भाई चलाएगा मर्सिडीज, वो भी ऑफ रोड पे। જો કટલી બગાડવું જોઈએ. એ ખતડીને આ તો ભાગે ફટાફટ ઉપડે એમ હે. બ્રેક તારે હે ને ભાઈ ફટાફટ. ના ના હે સરજી,
પાછળ.
અને પાછળથી એ આ તો મજા આવે એમ હે. મારો જરીક ફડકી ઓલા કે છે ને કે આનો પાવર કંટ્રોલ ના થાય ભાઈ. આ સ્ટેરિંગ તરત ફગી જાય આનું. બીજું કઈ નહીં, આ રોડ થોડો છે ને ખડબચલો છે ને એટલે. ઓલો ફોર્ચ્યુનર વાળો તો ક્યાં રહી ગયો હે. જબરી ગાડી ભાડ્યું નથી અને ફોટા પડવાનું કામ ચાલુ નથી કર્યું એના જેવું છે, પણ હાંકવાની ખરેખર મજા આવી. એક ફડકી મારીને હૂપ એમ થઈ ગઈ. એક ફડકી મારી હૂપ. આ તો ક્યાંય દેખાણી નહીં, ક્યાંય દેખાણી નહીં. મને ફોન કરવો પડ્યો, ઓલાને ફોન કરવો પડ્યો તો એ કે જરીક એ કે ધીરે હાંકજો યાર. હા હા, એ કે જરીક ધીરે હાંકજો, એ કે અમારે એ કે ગાડી પૂગી નથી.
એક દિવસ છે ને સવારમાં 10, 10:30 વાગે આવી જાઉં આપણે ફાર્મ હાઉસ. જમવાનું બનાવતું.
એકચ્યુઅલી ભાઈ અંધારું બહુ જ જેવું થઈ ગયું છે અને હવે આપણે આપણી મોંઘામેલી ગાડીમાં જરીક બેસી જાય. પુસ્ટાટ એ દાંત છે ને, એટલે દાંત કાઢવા માંડ્યા ખાર ખદેલીના.
હાલે.
તો ભાઈ લોગ વો ગાડી ચલા કે એ એવું કે ભાઈ મને ઓલું થ્રોટ ઇન્ફેક્શન થઈ ગયું છે, ગળાનું ઇન્ફેક્શન, એટલે કે આમ વચમાં આડું રાખો ને તો છે ને થોડોક મેળ આવે. એકચ્યુઅલી એસીમાં બધી જગ્યાએ આવે ને. અને આજ છે ને હું બધા મિત્રોને મેકડોનાલ્ડ્સમાં ખવડાવું. હમ
નો, this is ફાકા ગાઈસ, બહુ મોટું ફાકું મારી દીધું.
ફાકા કઈ ને સાચું છે. અને કચ્છથી અમને ભાઈ સબસ્ક્રાઈબર મળવા આવ્યા. જો કે અમને તો મળવા નથી આવ્યા પણ ભેગા થઈ ગયા. કેમ હો ભાઈ, મજામાં?
મજા મજા ભાઈ, તમે બધા કેમ?
તો ભલે એમાં બધા ફૂલ મજામાં જ છે. તમે વિડીયો જોવો હો કે નહીં?
અરે બધા વિડીયો બધા બધા.
તમને મજા આવે છે કે નહીં?
ભરત આહિર ક્યાં ગયા?
મજા એ નથી અટાણ મેં. મજા આવે છે કે નથી આવતી? હા તો મારો એક ઠેકડો હાલો.
મારું ઠેકડું.
અમે ખાઈ લઈએ બર્ગર ફટાફટ. હા કે મગાવ્યા હે બર્ગર ઠંડુ, પણ મારાથી કંઈ પીવા હે નહીં, કારણ કે આપણે થઈ ગયું થ્રોટ ઇન્ફેક્શન અને આને તો કંઈક નવું જ મગાવ્યું છે.
માન માન ખોલતા એવડું ખોલતા નથી આવડતું.
ગરમ રોટલી મગાવી ભાઈ, ગરમ રોટલી મગાવી. રોટલી પનીર નાખી દીધું ને થઈ ગયું. કે આ શું આવ્યો? અરે જબલું જોતું હોય તો ઘેર આપણે ઘણા પડ્યા, લે આ લેતો આવ્યો. અરે ભાઈડું ભાઈ જબલું લે.
અરે તમને ખબર આવું જોયું તમે કોઈ દી?
આ તો અમે ઘેર બંડી લે એમાં આવે.
આમજો આમજો, આજો આજો.
શું હે? પેરી પેરી તીખું આવે.
કેટલાનું હે?
કેટલાનું હે?
25 રૂપિયા.
લે મોટા ચટણી નાખીને એમાં તમે 25 રૂપિયા નાખી દીધા. વાહ વાહ, પકડતો જરીક. વાહ વોટ કરાવે ને એવું આપણે ખાઈ લીધું છે. એ આગળ ફોન પડી જતો. અને જામનગર આવ્યા છે ભાઈ થોડોક બિઝનેસ પર્પઝ માટે. ટૂંક સમયમાં મેં કીધું ને કંઈક નવું આવશે, આવશે નવું. ત્યાં તમે ગેસ કરો કે હું નવું આવશે, you know the meaning of guess, વિચાર કરો એમ, બીજું કંઈ નહીં.
The next day.
સાંજે ઓલું બધું ખાઈ પીને સવારે થઈ ગયો, હુઈ ગયો તો સાચી નહીં કહેવાનું ભૂલાઈ ગયું. અને હવે ઘર તરફ જાય. ઘાલેટ થઈ ગયું તો પૂરું, તો અટાણે પૂરેપૂરું ઘાલેટ ભરવાનું છે. અને આજ લગભગ કાંટો બહુ જબરે પૂગવાનો છે, કારણ કે રિઝર્વમાં ને છે ને 30 કિલોમીટર હાંકી લીધી છે. જોકે રિઝર્વમાં બહુ હોય ને તો હાંકવાનું નહીં, વેલેરો છે ને પેટ્રોલ કે ડીઝલ પુરાવી લેવાનું. ચલો અસલ ડીઝલ ભર્યું ભાઈ. કાંટો બહુ જબરે ના ગયો, કેટલો 40 લીટરની આસપાસ જ ગયો, 40 મિનિટ. યુટ્યુબમાં એક નવું ફીચર આવ્યું હાઈપ કરીને. આ કમેન્ટ તમે નીચે જાઓ ને કમેન્ટની સાઈડમાં હે ને આમ કરીને એટલે હાઈપનું હે ને ઓલું ઓપ્શન આવે છે. એ હાઈપ દબી જોજો કેવી મજા આવે છે. અને હાઈપ ફીચરથી શું છે, આપણો વિડીયો વધારે રેકમેન્ડ થાય છે. ટ્રાય મારો જો, ટ્રાય મારો જો મજા આવતી હોય ને તો, નકર કાંઈ વાંધો નહીં. બાકી તમે તમારે કમેન્ટ ખુલ્લી જ છે, ફટાફટ ઘેર પૂકી જાય ભાઈ. આપણે બિઝનેસ ડીલ જે કરવાની હતી ડીલ થઈ ગઈ છે. હવે 15 દિવસ પછીનું કામ ચાલુ થવાનું છે, એ આવનારા સમયમાં હું તમને કહેવાનો હોઉં, એટલે સ્ટે ટ્યુન. કાં બધા ઉભા રહી ગયા?
ક્યાં હુઈ?
ક્યાં હુઈ? અરે પેસેન્જર હે. હોય બાપા.
અરે યાર ભાઈ સાહેબ,
અરે યાર મને લાગે કંઈક મિસ્ટ્રી ખુલી છે કંઈક નવી. આગળ ભાઈબંધની શિફ્ટ જાય છે ને એની મેમરી કાર્ડ જો મારામાં પડી છે, એટલે હવે દેવી છે એને. જો આ દેખાય એટલે આમ ફાસ્ટ એન્ડ ફ્યુરિયસની જેમ આમ નહીં દેહું, હેઠે ઉતરીને દેહું. આ તો ખાલી તમને કહું હોઉં એમ. ભાટી આપણે આવી ગયા ને ગાડી તો જો કેવી ગંધારી ભરી, એટલે સર્વિસ કરી નાખવાના છે. સર્વિસ એ ભાઈ આપણે ઓલા મશીન વાળા પહોંચે સર્વિસ કરવાના હે. જો આ રહી હા સર્વિસ સ્ટેશન. તમારા ગામમાં આવો સર્વિસ સ્ટેશન છે કે નહીં? મને ખાસ કોમેન્ટ કરીને કહેજો કે મોટર વાળો જ છે.
ખૂટ્યો હે એને આ કંઈક લુગડા જેવું લઈ લીધું હે. હાલવામાં ને હાલવામાં એને ખુદને નડે હે. એ લે. એ લે. કાઢવા ભાઈ જતો હતો, મારવા ગયો. ભલાઈને જમાનો નથી ભાઈ, એટલે સાચું કહું ને તો. ઓ અહીંયા આપણી ગાડી ધોવાઈ ગઈ છે ને ધોઈને ડાયરેક્ટ હું ઘેર જ લેતો આવ્યો. ઘેર લેતો આવ્યો એટલે ઓલી વાડીએ અહીંથી આપણી મેનારાણી લઈને પછી ઘેર જવાનું. આ વાડી આવ્યો ને તો ભાઈ એક ન્યૂ એડિટ થઈ ગયું છે. એની વસ્તુ હું તમને બધાને ખબર છે, જોન ડિયર અમેરિકન બીસ્ટ હે ભાઈ, નવું લીધું હે, જોઈ લ્યો. કોંગ્રેચ્યુલેશન કરજો ભાઈ ફટાફટ કમેન્ટની અંદર. બ્લુ કલર જોયું ને કથળીનો. હવે જેદી મેસી હમ રેસ કરે ને તે હે લીલો, હા ભાઈ બધા એક જ છે. જેદી રેસ કરે ને મેસી હમ તેથી ભાઈ આવજો હો ને. ડિરેક્ટર બિરેક્ટર બધું જોવાઈ ગયું છે ને હવે ભાઈ ઘેર તરફ જાય. ઘેર આપણો હે ને પગ ટકતો જ નથી, એટલે હવે જો હું બહાર નીકળીને તો ઘેરથી મને હોલારી નાખશે. એટલે હવે આપણે મહિના દી સુધી છે ને બહાર નીકળવું જ નથી. નિયમ લીધો હોય તો મહિના દી પૂરું, બહાર જ નથી નીકળવું ને. અને નીકળી ગયા અહીં જોઈ લો, આની કરો વરસાદ નથી, તડકા જેવું વાતાવરણ છે, એટલે ભારે આપણે મેળ આવી ગયો. લાઇટ બાઇટ ને બધું રહીએ ને એટલે, બાકી લાઇટનું કે નક્કી નહીં ભાઈ, ગમે તે ગમે વયું જાય. ભાઈને થઈ ગયું થ્રોટ ઇન્ફેક્શન. બસ એટલું જ કહેવું, બજાજુ નથી કહેવું. જોઈ લો આ અમારા ગામનો રસ્તો.
બુલેટ હાકીને પહોંચી ગયા હે આપણે આપણા સ્વીટ હોમ મીઠા ઘરે. બસ તો આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે? બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયો. કૂતરું છોડી મૂક્યું હોય, કોઈ કહેતા નહીં કૂતરું ક્યાં ગયું. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાને.